નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રા PGVCL અધિકારીઓના અનગઢ વહીવટને લીધે કર્મચારીઓને જાનના જોખમ. ધ્રાંગધ્રા PGVCLના અધિકારીઓ તેમના મનસ્વી અને જો હુકમી ભર્યા વહીવટી કાર્યોને લઈને લોકોના આક્રોશનો ભોગ બની રહ્યા છે. એક તરફ વર્ષોથી પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલો ઊભા થતા હોય છે, તેમ છતાંય ચાલુ વર્ષે પણ ધ્રાંગધ્રા PGVCL તંત્ર દ્વારા આ વર્ષે પણ ભાંગરો વાટવામાં આવ્યો છે, જેના લીધે સોશિયલ મીડિયા અને મીડિયા જગતમાં અનેક ટીકાઓ સામે આવી રહી છે. ત્યારે અધિકારીઓ ઉલમાંથી ચૂલમાં પડે તેવા મનસ્વી નિર્ણયો લઈ રહ્યા છે, જેમાં ચાલુ વરસાદે જીવનું જોખમ હોવા છતાંય કર્મચારીઓને એવું કામ કરવાની ફરજ પડવામાં આવી રહી છે, જે પ્રી મોન્સૂન કામગીરીનો ભાગ છે. ધ્રાંગધ્રા શહેરમાં ચોમાસું મોટી આફત લઈને આવ્યું હોય તેમ સામાન્ય બૂંદા બાંદીમાં અડધી કલાક અડધી રાત્રે લાઇટ ગુલ થઈ જવાના કિસ્સાઓથી સમાજના નીચલાથી ઉપલા વર્ગનો મોટો હિસ્સો નારાજ બન્યો છે અને લોકોના આક્રોશથી બચવા PGVCL Dhrangadhra ફરી વિવાદમાં આવ્યું છે. ધ્રાંગધ્રા શહેરમાં વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે બીજી તરફ પીજીવીસીએલના અધિકારીઓના નીચલા વર્ગના અધિકારીઓને ઝાડી ઝાંખરાની સફાઈ અને મેન્ટેનન્સનું કામ સોંપ્યું હતું, જેના લીધે વરસતા વરસાદે જીવનું જોખમ હોવા છતાંય કર્મચારીઓ માટે ઉપર આબ અને નીચે ધરતી જેવો તાલ ઊભો થયો હતો. જોકે ધ્રાંગધ્રાના સામાજિક કાર્યકરોએ પીજીવીસીએલના અધિકારીઓની આ મનસ્વી જો હુકમીને વખોડી કાઢી હતી અને દરેકનું જીવન કિંમતી છે ત્યારે માનવતા દિલમાં રાખીને યોગ્ય નિર્ણય લેવાની તાકીદ કરી છે. Reporter Basit Shaikh, News7 India, Dhrangadhra.